હાલો, હવે કઈ બાજુ જવું?
હમ
કઈ બાજુ જવું?
ગાઉં
હે?
ગાઉં ગીત ને ભજન
હા, ગાઓ ગાઓ.
ગાઉં.
હા, ગાઓ, ભજન ગાઓ. આ બધા ભજન સાંભળવા બેઠા છે અહીંયા. ગાઓ ગાઓ.
હા. સૂરજ યુગને તાંબડો રે, તમને ભગતા રે કેમ લાગે વાર બબર, ભક્તિ કરીએ તમારા નામની રે. વરી આવો તો નાવણ કુંડિયા રે, તમને દેશું કુતાજીની કોંબ બબુ, ભક્તિ કરશું તમારા નામની. અમે આવો તો તારા રોરણા રે, અમે આવો તો તારા રોરણા રે, તમારા ભગતાને કુતા કેરી કાંબ બબુ, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો કુંડિયા રે. આવો આ ભાઈ આ હતા
આય આય બેહીને, આય બેસી, આય બેસી. હાલો, ભજન જેસલ કરી લે વિચાર.
યાદ યાદ
હાલો,
યાદ
તો શું યાદ આવે? કઈ કામ કરવાનું, રોટલા બના બનાવવાના કે પછી આટા વીટાને આશીર્વાદ?
દુખે તો
શું દુખે? કા શું થયું?
ક્યારે કા દુખે તો મારે
અરે એમ નહીં. હે માતાજી, કઈ કામ કરવાનું કે આટા વીટાને આશીર્વાદ?
દુખે તો હાથ દુખે તો
એટલે પણ હાથ હાથ દુખે એટલે કામ ન થાય એમ.
તે કી કરણું કામ
કી કરે કી કરે?
મોઢું નથી દુખતું?
હાથ દુખે કી કામ કરણું
હાથ દુખે તો શું કામ કરું એમ? તો મોઢું નથી દુખતું બોલવામાં?
બધું દુખે.
મોઢું દુખે? હે, પછી હળિયું કાઢવામાં પગ નથી દુખતા? હળિયું કાઢવામાં પગ ન દુખે?
એ તો જોવાન
હે, મારું નામ તો યાદ કરો.
તો જબ તક નહીં જોવાન જબ તક
જપવું નથી ના, જપ તો શું ખરે? જો અમે અંદર ગીત હાલે, જો
તો જબ તક નહીં તું.
ભજન મંડળી ચાલુ જ હોય આખો દી આપડી.
હા,
જો ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. ગાવજી, દ્વારકાધીશ નું ભજન ગાવ.
દુખે તો મારે ના.
અરે પણ હાથે ક્યાં ગાવું, મોઢે ગાવ. દ્વારકાધીશ નું ભજન ગાવ, કાનુડાનું.
દાંત દુખે પરમાબાઈ? દાંત દુખે?
જીભ દુખે? જીભ
દાંત
હા,
કાનુડાનું ભજન ગાવજી. કાનુ કાનુડાનું કાનુડાનું ગાવ.
ગાઉં.
હાલો ગાવ.
ફેરી વડાવીને વદતરીએ ગિરધારીને પદરીને બરાને વજરાવ્યા વરસન ઘેર આવો ને.
કાનુડાનું.
આ ઓડે જાવ.
ઓલી મોરલી તારી મધુરી મોરલી તારી. હાલો.
ગયા તો.
ઓલું હાલો. ગામ છે ગામ છે ગામ છે ગોરંજા મોટા ગામ છે. ઈ કયું? હે?
મકે છે ને.
ગોરંજા કોનું ગામ છે?
કે છે.
ગોરંજા ગામ કોનું છે?
મારું કઈ છે જ નહીં.
તો તો ગોરંજા કોનું ગામ છે?
મારું કઈ છે જ નહીં. એનું હશે.
કોનું?
પછી મકે સરખી તો હે ને.
મગજ આપણે અહીંયા રાખો, અહીંયા અહીંયા હરખો બેહી જાઓ. અહીંયા અહીંયા હરખા બેહી જાઓ. ગોરંજા કોનું ગામ છે?
હમ ગાઉં ગાઉં.
ગોરંજા કોનું ગામ છે? ગોરંજા.
હા.
ત્યાં કાંઈ નથી હોય ઉપર.
અહીંયા અહીંયા. મોરલી તારી મધુરી મોરલી તારી.
ગાઉં છું ગાઉં.
હાલો ગાઓ.
શેરી વરાવીને સડ કરીએ ઘેર આવો ને પાથરીએ મદરાન આવ્યા ધરમ ગિરધારી વાજુને આવ્યા ને વરી આવતન ઘેર જવાના બાંદરીએ મદરાત જાના પરસમ ઘેર આવા.
કાનુડાનું મોરલી તારી મધુરી મોરલી તારી.
હે?
હા.
ગા છું.
કોણ ગાય છે આવું બધું ભજન?
મીતાબેન.
નીતાબેન નથી. એને બાઈને લઈ લ્યો તો ગાઓ, એને ગૌરવો. હાલો આપણે મોરલી તારી મધુરી મોરલી તારી. એને લઈ લ્યો તો કોણ છે અંદરથી? ઈ નહીં નહીં, મેં તો સીધરે જાણીને તમને સેવ્યા.
વડાવીને સન કરીએ
ઈ તો ગાયું આપણે એક ને એક નહીં.
આ જુરી પ્યો.
આ આ છે ને મગજને આમ આમ થોડોક એક્ટિવ કરવાનો છે આમ.
એકટી ને જાય બધું છત
આ આ બધું છે છે ખરા, પણ હરખું હકાવવાનું છે આને.
અહીં જુરી પ્યો.
હાલો ઓલું ગાવ, મેં તો સીધરે જાણીને તમને સેવી. હાલો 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 હાલો.
ના જોબ લઈ જોબ લઈ કાન ડાઈ ડાઈ જોબ લઈ.
દાબ દાબ એમ જોજી એને મજા આવે છે. હાલો, મેં તો સીધરે જાણીને તમને સેવ્યા.
અહીંયા જો ના જો.
હાલો, મજા આવી ને?
મજા આવી.
હવે ગાવ. હાલો, ઉતરી ગયું.
ઉતરી ગયો.
હાલો હવે ગાવ. મને સડી ગયું. હા, તમે પછી ગાજો.
મજા આવે.
હાલો ગાઓ.
શેરી વડા
ઈ નહીં, મેં તો સીધરે જાણીને તમને. નહીં નહીં, મારી નથી સાંભળવું.
ભરીએ ન જાવો બધારીએ પર જમ જાવ્યા, પ્રથમ ગીરધારીને
મેં તો સીધરે જાણીને તમને સેવ્યા. આમ જો પરમાબાઈ, એક ને એક ને કેસેટ ચડાવવાની.
મરી આવ્યા વારે વરી.
અમાર હામું જોવો જી, આયા આયા આયા, માર હામું, મારા સામું,
મુકે વાત નખર કરે તું એ નાયાતી આવો નાયાતી બસ.
મારા હામું. હાલો હવે હવે ગાઓ. મેં તો સીધરે જાણીને તમને સેવ્યા.
જ્યાંથી પણ મારે મોઢે તો મને જાગતો ઓડે.
ના, જાવું નથી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
ઊંધી કેસેટ હાલે.
એને એની કેસેટોમાંથી કાઢવાની ટૂંકમાં.
રામ, શ્રી રામ જય.
મેં તો સીધા રે હે જાણીને તમને સેવ્યા, હે મારા રુદિયામાં હજ દિવસ ને રાત.
હા હા, તો બરાબર કી ને અસા યાર કી ને એ ખબે તો ભાઈ.
આ હું કઈ કહું છું. હાલો
પાણી ખપે તો હજી, હે
હાલો,
ના ડેજ રખ તું ચાલે નહીં લાગે નહીં ડે.
ઓલો મનડે જો મનડે જો ઈ કયું હતું? હે, મને રૂખડો કયું મનડે જો, આ ઈ કયું ભજન હતું?
હજી પાણી ખપે તો.
સતદેવીદાસ. બોલો જી. ધૂળ બૂળ ખાઈ છી?
હું તો આમાં જઈને લોક લાગે છે.
હે, ધૂળ ખાવ છો?
ના ખા
ખાવ છો? કાહું કામ
હું મારે બંદગી છે એમ.
બંદગી નથી કરવી આપણે એવી
તો
એવી બંદગી ને ધૂળ ખાવાની કરવી.
હું તો ધોયડું બેન મેડમ કાંઈ નથી.
હા, કોની બંદગી કરો?
અહીંયા અહીંયા ક્યાંક ગયા છે.
અહીંયા પેલા મારા સામું જો, કોની બંદગી કરો?
આવા હું બાળ આવા મોબાઈલ આમ મેડમ આ તો લોક છે, લોક કરે.
હે, કોની બંદગી કરો
તમે? અહીંયા ક્યાં ક્યાં
તમે? બંદગી કોની કરો છો?
અમારે આપણા ભૈયા ની કરવાનું, બીજું કોઈ
હે, છોકરાઓની?
ના, છોકરા ની કરવાનું છે.
તો ઓલું સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવજી, ગાવ ગાવ.
હમ.
હાલો હાલો, સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવજી.
હા હા, હું તમારા ભૈયા ને કહું, તમને ના કહું. લે હું મને મને તો
હા,
હવે શું ના ગુરુ ઉતાવળો બે
મૂકી તો દે તું શ્રદ્ધા કરી
સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવ પેલા.
તું શ્રદ્ધા કરી.
આ બાજુ સૂરજ ઉગ્યો ને ઉતામળો નતું ભજન ગાતા?
કેવો
સૂરજ ઉગ્યો ને ઉતામળો.
એ ભૂલાઈ ગયું,
ના, હવે ભૂલાય એમ નો હાલે, ગાવ,
ખેડવામાં યાદ નહીં.
યાદ કરો.
આ
યાદ નહીં.
સૂરજ ઉગ્યો ને ઉતાંબળો રે, એ તમને ઉગતા ને કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે.
હા,
હાલો ગાવ.
આ મેડમ
આ વહી ગયા ને પછી
અત્યારે ગાઓ પેલા.
ઉતામળો ભક્તિ કરશું તો તમારા નામની. જો સાંભળો, આઠ ને ઓગણી મિનિટ થઈ.
હમ
અત્યારે તમે ભજન ગાવ. હાલો હાલો,
જીવ
ભજન ગાવ એક સરસ.
હા, કાં તોડફોડ કરો ને બીજે તો
તોડફોડ નથી કરવી.
તોડફોડ એટલે બેન તો થાકી જાય.
તું ક્યાં
ચોવીસ ચોવીસ સપ્ટેમ્બર
ચોવીસ સપ્ટેમ્બર.
આઠ ને ઓગણીસ
હાલો માતાજી,
હા,
ચોવીસ સપ્ટેમ્બર.
ભજન ગાવ.
તું છતાં કઈ દુખે તો મારે યાર
હા હાલો ભજન ગાવ.
હું તો દુખે.
હાલો.
લે આ હું પડી
શ્રી રામ જય રામ જય જય રામ.
સૂરજ ઉગ્યો ને ઉતામળો, સૂરજ ઉગ્યો ને ઉતામળો.
જ્ઞાન તો ખરી, જ્ઞાન
હા યા ગાવ. સૂરજ ઉગ્યો ને ઉતામળો.
તમને હું મજા આવે એવી? હું તો
જ્ઞાન તો
ઈ નહીં, સૂરજ ઉગ્યો ને ઉતામળો રે.
શીખું મોબાઈલ તો તમને હું મજા આવે શીખું ચોવીસ સપ્ટેમ્બર લગાડ તમને હું મજા
હાલો
સૂરજ યુગો ને તાંબડો રે, તમને નુગતા રે કેમ લાગે વારે પ્રભુ ભક્તિ કરશું તમારા નામની રે.
આવે?
તમે આવો તો તારા યોરણા રે. વાત હે આગો ને મને
હજી આખું હજી ગાવ. પાછું પહેલેથી ગાવ,
મેડમ તમે ભાઈ કરો ને
મને વાત પછી મારે કામ હોય બેન.
પાછું પહેલેથી ગાવ, પહેલેથી ગાવ. સૂરજ ઉગ્યો ને ઉતામળો.
હે મારે કામ હોય બેન.
હા પહેલેથી ગાવ. પછી પછી કામ કરશું, પહેલેથી ગાવ.
સૂરજ યુગો ને તાંબડો રે, એ તમને ઉગતા રે કેમ લાગે વાર પ્રભુ ભક્તિ કરશું તમારે નામની રે. બસ.
પછી તમે આવો તો ઉતારા.
એટલે આપડે બે જઈએ ને પછી.
હા હાલો ગાવ ગાવ.
હા જઈએ ને પછી
હા આપણે છીએ તો ગાવ. હાલો હાલો. એ તમે આવો તો તારા યોરડા રે.
જતા કરી તું. એ તમે આવો થોડું તારા યોરણા રે, મારા ભક્તોને મેળી કેરા મોલ પ્રભુ ભક્તિ શું તમારા નામની રે. બસ.
હું કોણ છું?
હે
મારું નામ, મારું નામ યાદ
મેડમ સાહેબ
ના
કરો જી,
હાલ ફેર આવે
યાદ નહીં.
યાદ કરો જી.
દર વખતે આવે મેડમ,
યાદ હમ
તમારું નામ શું છે? તમારું નામ,
દર વખતે આવે નહીં મેડમ છે પીયુ વાળા
યાદ નહીં.
તમારું નામ, તમારું પોતાનું
મારું યાદ નહીં.
દર વખતે આવે મેડમ
તો શું યાદ છે?
માથું દુખે છે હવે?
હા.
કેટલું દુખે?
અમારું દુકાન અમારે તો માટકા માથું.
કેટલું દુખે છે?
હારે હારે મટી ગયું.
મટી ગયું છે?
મારા બેન આ તો
હારે મટી ગયું.
ઓકે, ધૂળ ખાવ છો?
હા.
દોઢ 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 હજાર પાવર નો તાવ આવી ગયો.
હે, શું કામે? શું કામ ધૂળ ખાવ છો?
એટલે તો પાંચસો પાવર નો આવ્યો, દોઢ હજાર પાવર નો
હે,
હે?
તાવ આવી ગયો છે.
ધૂળ શું કામ ખાવ છો?
ના ના, હાથે દુખે છે તને.
થકવી દીધા. હું મેડમ આમ તો આ બે વાગે
નથી ખાતા?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ખોટા છે.